હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજનો આપણો વ્લોગ શરૂ થયો છે સપડાથી. આજે આવ્યા છીએ આપણે ગણપતિ બાપ્પાના દર્શન કરવા માટે. આ છે ગણપતિ બાપ્પાનું મંદિર સપડાનું. તો ચાલો કરીએ બપ્પાના દર્શન. તો આપણે આવી ગયા છીએ સિદ્ધિવિનાયક મંદિર અને આ છે મૂર્તિ બપ્પાની. તો તમે બધા લોકો પણ કરી લ્યો દર્શન. અમે બધા લોકોએ પણ કરી લીધા છે દર્શન. આજે આપણે બપ્પાના મંદિરે જતા હતા ને તો ઘરેથી જ લાડવા બનાવીને ગયા હતા અને એ પ્રસાદ આપણે બપ્પાને ધરાવવાનો હતો. તો અત્યારે આપણે પ્રસાદ બપ્પાને ધરાય છે અને એકદમ સરસ પ્રસાદ ધરાઈ ગયો હતો અને અમને પ્રસાદ પણ મળ્યો હતો અને સાથે સાથે અમને નમન અને દુર્વા પણ મળી હતી. તો અહીંયા આપણો પ્રસાદ એકદમ સરસ ધરાઈ ગયો છે બપ્પાને અને બપ્પાના દર્શન પણ એકદમ સરસ થઈ ગયા છે. તમે બધા પણ કરી લ્યો ગણપતિ બાપ્પાના દર્શન. તો આપણો જો પ્રસાદ ધરાઈ ગયો છે અને આ આપણો પ્રસાદ આપણા માટે આવી ગયો છે. તમારા દર્શન તો એકદમ સરસ થઈ ગયા હતા અને પછી અમે લોકોએ મસ્ત કર્યું તિલક. તો અહીંયા તમે જો, મારું એકદમ મસ્ત રીતે તિલક થઈ ગયું છે. અને આ છે બપ્પાનું મંદિર. પછી આપણે છે ને મંદિરની પ્રદક્ષિણા કરી અને અહીંયા જો બાપ્પાના કેટલા મસ્ત પેઇન્ટિંગ બનાવેલા છે. ત્રણેય બાજુ એકદમ સરસ બાપ્પાના પેઇન્ટિંગ બનાવેલા છે. પછી આપણે આવી ગયા હતા મૂષક રાજા પાસે. અહીંયા આવીને જો આયા તો વિશે માંગી લીધી. અને અહીંયા છે ને એકદમ સરસ બાપાની મૂર્તિઓ રાખેલી છે ને એની ઉપર આપણે છે ને સિક્કા લગાડવાના હોય છે. તો તમે જોઈ હેલો ગાઈઝ, અમે લોકો આવ્યા છીએ ગણપતિ બાપ્પાના દર્શન કરવા માટે ને આ જો કેટલું મસ્ત વ્યૂ છે. અહીંયા નારિયેલ વધારવાનું.
મુંબઈ છાડીને કર કઈ.
તો આપણે છે ને દર્શન કરી લીધા ને અહીંયા છે ને સપડા ગણપતિ બાપાની જો કેટલી મોટી મૂર્તિ બનાવેલી છે, એકદમ સરસ. અને અત્યારે વરસાદી વાતાવરણ છે અને વ્યૂ જો કેટલું મસ્ત છે. તો ખરેખર આજે અમને બધા લોકોને એટલી મજા આવી છે ગણપતિ બાપાના દર્શન કરી અને સાથે સાથે આ વ્યૂ જોઈ. અને વ્યૂ તો એકદમ જબરજસ્ત હતું ને એટલું મસ્ત વ્યૂ હોય તો આપણે ફોટો ન પાડીએ અથવા તો વિડીયો ન બનાવીએ એવું થોડું બને. તો અહીંયા છે ને આપણે વિડીયો બનાવતા હતા, બટ આજે પવન બહુ હતો ને એટલે સરખો વિડીયો નહોતો મળતો. તો અહીંયા આપણે છે ને ઘણા બધા વિડીયો અને ફોટો બનાવ્યા અને સાથે સાથે કર્યા બપ્પાના દર્શન. તમે લોકોએ વિડીયો ફોટો બનાવી લીધા, બપ્પાના દર્શન કરી લીધા અને આ વ્યૂ જો અત્યારે કેટલું મસ્ત છે. અને હવે અમે લોકોએ છે ને બપ્પાના દર્શન પછી અમે લોકો આવી ગયા હતા રણુજા અને અત્યારે આપણે જઈએ છીએ જૂના મંદિરે દર્શન કરવા માટે. તો આ છે રણુજા. તો ચાલો આજે આપણે કરીએ રામાપીરના દર્શન. અને આ મંદિર પણ એકદમ સરસ મોટું અને કેટલી જગ્યા છે તમે જોઈ શકો છો. તો આ છે રામાપીરનું જૂનું મંદિર. તો હાલો આપણે પણ કરી લઈએ રામાપીરના દર્શન અને તમે બધા લોકો પણ કરી લ્યો. અને કોણ કોણ રણુજા આવ્યું છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો આ છે રણુજાનું મંદિર જૂનું, એકદમ સરસ અને મોટું. તો આપણે દર્શન કરી લીધા છે અને જો મંદિર અને આ છે ધજા. અત્યારે એકદમ વરસાદી વાતાવરણ છે અને ધજા કેટલી સરસ લહેરાય છે. અને અહીંયા છે ને એકદમ સરસ બીલીનું ઝાડ હતું ને એટલા બીલા મસ્ત મસ્ત પાક્યા હતા અને સાથે સાથે છે ને અહીંયા રાયણનું પણ ઝાડ હતું. તો હું તમને બતાવું, જો આ છે ને સામે રાયણનું ઝાડ છે. પછી આપણે આવી ગયા હતા મહાદેવના દર્શન કરવા માટે. અહીંયા મહાદેવનું પણ સરસ નાનકડું મંદિર છે. તો મહાદેવના આપણે દર્શન કર્યા ને અહીંયા છે ને ઘણી બધી ગીર ગાયો પણ રાખેલી છે. તો અહીંયા જો અત્યારે સાંજનો સમય હતો તો બધી ગાયો. તો અમે લોકોએ મંદિરે દર્શન કરી લીધા, મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે નવા રણુજા. તો ચાલો જઈએ. હેલો ગાઈઝ, અમે લોકો સપડા છે ને બાપાના દર્શન કરીને આવી ગયા હતા રણુજા. રણુજા છે ને આપણે જૂના મંદિરે દર્શન કરી લીધા છે. હવે જઈશું નવા મંદિરે દર્શન કરવા માટે. તો ચાલો આજે આપણે કરીએ રામાપીરના દર્શન. તો
વાતાવરણ બી મસ્ત છે આજે એકદમ.
આજ છે ને વરસાદ જેવું વાતાવરણ છે, તડકો નથી એટલે એકદમ મસ્ત શાંતિ છે. તો ચાલો અહીંયા તો આપણે દર્શન કરી લીધા છે. આ છે મંદિર જૂનું, હવે નવા મંદિરે.
અને અહીંયા છે ને આપણે બધી શોપિંગ કરી શકીએ. પછી આપણે આવી ગયા મંદિરે, નવા મંદિરે, અને અહીંયા પણ આપણે કરી લીધા રામાપીરના દર્શન. અને પછી અહીંયા તો ઘણા બધા દેવદર્શન છે, એ આજે આપણે બધા કરવાના છે. અને આવી રીતે બધી મૂર્તિઓ બનાવેલી છે અને તમે આગળ આગળ વિડીયોમાં જોશો તો તમને ખબર પડશે. જે આવ્યો હશે એને તો ખબર જ હશે, નથી આવ્યો એને. આવી રીતે છે ને બધા ફોટા અને મૂર્તિઓ બનાવેલું છે અને બધું નીચે ઇતિહાસ પણ લખેલા જ છે, જે થયું છે, કેવી રીતે થયું છે, શું કામ થયું છે અને શેના માટે થયું છે એ બધું. તો અત્યારે તમે જોઈ શકો છો, બધા અલગ અલગ ચિત્ર બનાવેલા છે અને તમને આવી રીતે જોવા મળે છે. બધા અલગ અલગ પ્રસંગ છે. અહીંયા છે રામ લક્ષ્મણ જાનકી, એનું પણ એકદમ સરસ નાનકડું મંદિર બનાવેલું છે. હવે બધા આપણે દર્શન કરવાના છે. બધા ભગવાન છે, બધા માતાજી છે, ચાર ધામ છે, બધા દર્શન તમને અહીંયા રણુજા આવો ને તો તમને થઈ જાય છે. તો આ જો બધા અત્યારે મૂર્તિઓ આવી રીતે સરસ બનાવેલી છે ચારે બાજુ અને વચ્ચે મસ્ત મંદિર છે અને જગ્યા પણ બહુ ઘણી છે અને અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલુ જ હોય છે, તો તમે ત્યાં પ્રસાદી પણ લઈ શકો છો. અને આવી રીતે બધી માતાજીની મૂર્તિઓ બનાવેલી છે, એકદમ સરસ શણગાર પણ કરેલો છે અને નીચે બધું ઇતિહાસ લખેલું પણ હોય છે. અને આ છે મોટું અન્નક્ષેત્ર રણુજાનું. અને આ બધા ચિત્ર કંઈક ને કંઈક કહાની દર્શાવે જ છે. તો એકદમ સરસ અહીંયા બધું બનાવેલું છે અને કેમ કે દેવદર્શન અહીંયા ઘણા બધા છે. આપણે આવીએ તો અહીંયા છે ને બધા આપણે દેવદર્શન થઈ જાય અને આપણે આખો દિવસ આવીએ ને તો એક આખો દિવસ પણ લાગી જાય આપણા દર્શન કરવામાં. તો ચાલો, અમે લોકો પણ દર્શન કરીએ છીએ અને સાથે સાથે તમે પણ કરો અને જુઓ રણુજા કેવું છે.
હેલો ગાઈઝ, જોવો છો ને રણુજામાં કેટલા દેવદર્શન છે. તો તમે અહીંયા આવો ને તો તમારો આખો દિવસ નીકળી જાય, શાંતિથી બધા દેવદર્શન થઈ જાય અને બધા દર્શન આપણે અહીંયા જ થઈ જાય છે. તો એકદમ સરસ રણુજા મંદિર બનાવેલું છે. તો આજે આપણે કરીએ છીએ દર્શન બધા અને તમે લોકો પણ સાથે સાથે દર્શન કરી લ્યો અને કોણ કોણ રણુજા આવ્યું છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો અત્યારે આપણા બધા દર્શન ચાલુ છે, ઉપર લખેલું પણ છે તો તમે વાંચી પણ શકો છો. તો આ છે રામાપીરનો ઘોડો, એકદમ સરસ મૂર્તિ બનાવેલી છે ને બધી મૂર્તિ આવી રીતે સરસ છે ને કાચથી મઢેલી છે, તો એકદમ સરસ લાગતી હોય છે. અને જો વાતાવરણ અત્યારે કેટલું મસ્ત છે. અને આ છે આખું રામાપીરનું મંદિર રણુજાનું, એકદમ સરસ મંદિર બનાવેલું છે.
અહીંયા છે કૃષ્ણ ભગવાન. તો બધા એકદમ સરસ છે ને ચિત્ર બનાવી અને કહાની દર્શાવેલી છે એકદમ સરસ. તમે બધી જ જગ્યાએ દર્શન કર્યા અને હવે આપણે મંદિરના દર્શન કરી લે, કેમ કે હવે આપણે નીકળવાનું છે. તો તમને કેવું લાગે છે રણુજા એ મને જરૂરથી કહેજો. અને આ છે કંઈક રણુજાનું મંદિર અને ગેટ. અત્યારે ઘણી બધી પબ્લિક અત્યારે આવતી હોય દર્શન કરવા માટે.
હેલો ગાઈઝ, અમે લોકોએ દર્શન કરી લીધું ને આગળ વિડીયોમાં તમે જોયું જ છે અને બધા દર્શન થઈ ગયા. હવે અમે લોકો નીકળીએ છીએ.
જોઈએ છે રમકડા. આ મને રમકડા લઈ દેશે.
રમકડા તમારે લેવાના નથી.
મારે લેવા છે, તું લઈ નથી દેતી. મને લઈ દે. ઢીંગલી લઈ દે.
હમણાં બસ જો ઢીંગલી જ લેવા જવું છે.
ઢીંગલી લેવી છે મારે.
એ રહી.
આ મને રમકડા નથી લઈ દેતી.
પછી અત્યારે વાતાવરણ બહુ મસ્ત હતું ને એટલે વિડીયો ફોટો બનાવવાનું મન તો થઈ જ જાય. તો અહીંયા છે ને આપણે મસ્ત મસ્ત વિડીયો બનાવતા હતા. અને બાકી તમે આજનું વાતાવરણ જુઓ, સોનાનો સૂરજ ઉગ્યો છે એકદમ સરસ. ખરેખર આજે છે ને કંઈક એવું જ લાગતું હતું, વાતાવરણ બહુ એટલે બહુ મસ્ત હતું. અને તમે આ જુઓ, કેટલું જબરજસ્ત લાગે છે, એકદમ મસ્ત વાડી વિસ્તાર છે, સાથે સાથે છે ને સૂર્યોદય એકદમ મસ્ત લાગે છે. વાતાવરણ કંઈક આજે છે ને સાંજનો આવો જ રહ્યો છે, એટલો મસ્ત છે ને કે જોઈને જ મન ખુશ થઈ જાય. તો કંઈક આવા વાતાવરણ, આવા નજારા એન્જોય કરતાં કરતાં આપણે હવે જવાનું છે ઘર તરફ. તો તમને આ સોનાનો સૂરજ કેવો લાગ્યો એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. બહુ એટલે બહુ મસ્ત આજનું વાતાવરણ હતું, કેમ કે થોડોક વરસાદ આવી ગયો હતો ને એટલે વાતાવરણ બહુ એટલે બહુ મસ્ત થઈ ગયું હતું એમ. અને થોડુંક ઠંડુ હતું, ગરમી બી નહોતી. તો સપડાથી આપણે આવી ગયા હતા ઘરે, નેક્સ્ટ ડે થઈ ગયો છે. ગુડ મોર્નિંગ ગાઈઝ. અને અત્યારે છે ને સવાર હોય કે સાંજ હોય, અમને બધાને એક જ વસ્તુ દેખાય છે ને એ છે કેરી. ફરીથી અમે લોકો છે ને કેરી ઉતારવા માટે આવી ગયા છે, કેમ કે સવારમાં કેરી ઉતારવાની મજા આવે, સાંજે પણ મજા જ આવે. બસ કેરી પાકેલી અમને મળવી જોઈએ. તો આપણે આવી ગયા છીએ અત્યારે મસ્ત મસ્ત કેરી ઉતારવાના. અત્યારે કેરીનો કલર એટલો મસ્ત થઈ ગયો છે ને કે જોવાની પણ બહુ એટલે બહુ મજા આવે. તો તમે કેરીનો કલર જુઓ, તમને કેવો લાગે છે ને મને કમેન્ટમાં કહેજો. સાથે સાથે અત્યારે મોગરાનો ફૂલ પણ બહુ એટલે બહુ મસ્ત ખુલે છે. તો આ આપણા અગાસી ઉપર છે અને એકદમ મસ્ત લાગે છે. અને હા, કેરી જ નહીં, આપણે અત્યારે છે ને દ્રાક્ષ પણ બહુ મસ્ત લાગી છે. આગળના આપણે વ્લોગમાં જોઈ હતી. ચાલો ફરીથી એક વખત આપણે જોઈએ, અત્યારે એટલી મસ્ત દ્રાક્ષ લાગી છે. તો આ છે આપણી જો મસ્ત દ્રાક્ષ લાગેલી. આ સાથે આ વિડીયોને હું અહીંયા જ કરું છું એન્ડ આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી.